આજે પવિત્ર ગુરુ પૂર્ણિમાના દિવસે સિદ્ધપુર સ્વામી જનાર્દન તીર્થ આશ્રમ રાજપુર મુકામે ગુરુ પાદુકા પૂજન અને નર્મદેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવી. એની સાથે ભોજનદાતાઓ ભોજનદાનની ભોજન પ્રસાદ આપવામાં આવ્યો હતો. આજના પવિત્ર ગુરુ પૂર્ણિમા મહોત્સવમાં ઝાડેશ્વર ચોકડી ભરૂચ મન આશ્રમના વર્ષા દીદી દ્વારા સવારથી સત્સંગનો લાભ લેવામાં આવ્યો હતો. ભક્તો દ્વારા આ સત્સંગનો લાભ લેવાયો. જનાર્દન તીર્થ આશ્રમ સંસ્થાના વ્યવસ્થાપક મનુભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વર્ષો જૂની પરંપરાનો સરસ્વતી નદી કિનારે આશ્રમ આવેલો છે. તે આશ્રમની અંદર અવારનવાર અનેક સાધુ સંતો પધારતા હોય છે. ત્યારે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે અને ગામ શહેરોની ગુરુજીના ગુરુપૂજનમાં અને દિવ્ય વર્ષા દીદીના સત્સંગ સાંભળવા માટે ઘણા બધા ભક્તો પધાર્યા હતા. ત્યારે તેમની દિવ્ય વાણીનો લાભ લીધો હતો. આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ જનાર્દન તીર્થ આશ્રમમાં હર્ષ અને ઉલ્લાસથી ઉજવવામાં આવ્યો હતો. વીરતા મુકામે માધવાનંદ આશ્રમમાં આજે પવિત્ર ગુરુ પૂર્ણિમાના દિવસે સચ્ચિદાનંદ સેવક મંડળ વીરતા દ્વારા ગુરુજીને પાદુકા પૂજન તેની સાથે જ ફૂલહાર અને પુષ્પ અર્પણ કરવામાં આવ્યા હતા. સચ્ચિદાનંદ માધવાનંદની ધૂન બોલાવીને સમગ્ર ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. રાજુભાઈ ડી પટેલ, Patan News ચોવીસ.